તો આપણે જો આવીને મોઢું બોઢું ધોઈને પાછા તૈયાર થઈ ગયા છે ને અત્યારે હું જાઉં છું સોસાયટીની વાડીમાં અને બધા સોસાયટીના જાય છે. તો ચાલો આપણે પણ સરસ મજાના તૈયાર થઈ ગયા છે ને જઈ આવી. મેહુલ નીચે જ છે અને છોકરા બે ઘરે છે, તેને બેન આવું નથી તો હું જઈ આવું.
લઈ લે.
તો અત્યારે આપણે ફાઇનલી ઘરે આવી ગયા છે. આપણે કૃષ્ણ ભગવાનનો જન્મ ઉત્સવ મનાવી લીધો અને આવી ગયા ઘરે. અને પ્રસાદી પણ આપણે સરસ મજાની રીતે આવ્યા. જો કાજુ કતરી ને એવું છે, પેટીસ ને ચેવડો ને એવું બધું ફરાળી છે બધું. તો પ્રસાદી લઈને જે ઘરે આવીશું ને મેહુલ, ઓમ ને ધાર્મિક ત્રણેય અમારી જૂની સોસાયટીમાં ગયા છે. હું પણ ગઈ હતી પણ પાછી વહી આવી, ગાડી લઈને ગઈ હતી અને કોઈ લેડીઝ દેખાણા નહીં તો વહી આવી પાછી. અને પછી અહીંયા ઘડી ગરબાને એવું રમ્યો. બીજા ગરબા રમતા તેનો વિડીયો મેં ઉતાર્યો, પણ હું રમતી હતી તો મારો વિડીયો કોઈ ઉતારવાળો હતો નહીં, એટલે પછી મારો કંઈ ઉતાર્યો નથી. તો આપણે સરસ મજાના ભગવાનના દર્શન કર્યા અને તમને પણ બધાના આપણે કાનાજીના દર્શન કરાવ્યા છે. તો તમને કાનાજીના દર્શન કરીને કેવું લાગ્યું મને કમેન્ટ કરીને જણાવજો. અને તમારો કૃષ્ણ જન્મોત્સવ કેવો રહ્યો? મારો દિવસ તો બહુ સારો રહ્યો, સવારથી લઈને સાંજના અત્યારે સવા સોરી સાડા બાર થયા, સોરી સાડા બાર થયા છે. તો સાડા બાર સુધીમાં આપણો દિવસ તો બહુ મસ્ત રહ્યો. આપણે પાંચ વાગે સાડા પાંચે આપણે બહાર ગયા હતા, બધે ફર્યા, મટકી ફોડી, બધું મટકી ફોડી તો ન જવાય પણ બધા બધા ગોવિંદાના બહુ દર્શન થઈ ગયા, કેમ કે જ્યાં જાય ત્યાં મટકી ફૂટી ગયેલી હોય એવું થતું. તો પછી ગોવિંદા બધા સામા મળતા, પછી એક જગ્યાએ મટકી ફોડવાની બાકી હતી, પણ પછી ત્યાં બહુ દૂર જવું પડે એમ હતું, તો પછી ત્યાં ગયા નહીં. અને ભગવાનના મંદિરે જવું હતું તો ત્યાં પણ જવાનું નહીં. અને આમે તે ભગવાનની ઈચ્છા વગર આપણે ક્યાંય જઈ શકીએ નહીં, તો પાક્કું છે. અમે નીકળ્યા હતા કે ઘરેથી આપણે ભગવાનના દર્શન કરવા જવું છે, પણ ત્યાં તોય અમે જઈ ન શક્યા અને પાછા આવ્યા. ભગવાનની ઈચ્છા નહીં હોય ભાઈ આ વખતે, તો ફરી આપણે જશું. એટલે મતલબ બહુ મોડું થઈ ગયું હતું, કેમ કે બહુ દૂર મારે જ્યાં જવું હતું ને ત્યાં બહુ દૂર થાય, આપણે સુરતથી પંદરથી વીસ કિલોમીટર થાય, તો ત્યાં મારે જવું હતું. પણ પછી મેહુલ કે બહુ મોડું થઈ જશે એ કે, અને સુરતની બહાર છે અને ત્યાં એ કલોગું ગામડું છે, તો ત્યાં એ કે વાર લાગે ને પછી ત્યાં કોઈ હોય ન હોય, તો એકલા જવામાં થોડુંક રિસ્ક હતું, તો પછી ન ગયા. પછી અડધેથી આપણે પાછા વળી ગયા અને પછી નાસ્તા પાણી કર્યા અને થોડુંક ખાધું પીધું અને પછી આવી ગયા ભગવાનના દર્શન કરવા. દર્શન કરીને આવી ગયા ઘરે. તો બસ આજનો દિવસ આપણો આખો મોજે મોજ જ રહ્યો. તો બસ આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તમારો દિવસ કેવો રહ્યો છે મને કોમેન્ટ કરીને જણાવજો, અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે ફરીથી મળશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય Bharat, good night, Sitaram, bye bye.